આજરોજ માનનીય પોલીસ કમિશનર શ્રીના માર્ગદર્શન હેઠળ સુરત ટ્રાફિક શાખા અને સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનની સંયુક્ત ટીમ દ્વારા circle Kargil circle, S V N I T, Someshwar junction ચાર રસ્તા, bread liner circle, olive circle અને નવજીવન સર્કલની મુલાકાત લેવામાં આવેલ અને રોડ એન્જિનિયરિંગને લગતા ફેરફારો કરવા જેમ કે સર્કલની સાઇઝ મોટ નાની કરવી, ડિવાઈડર કટ હટાવવા, ડિવાઈડર કટ બંધ કરવા, સીસીટીવીના પોલ તેમજ સિગ્નલના પોલનું લોકેશન બદલવું, હાય માસ્ક લાઇટ હટાવી રોડ ઉપરના ટ્રાયેંગલ દૂર કરવા તેમજ બ્રેડ લાઇનર લાઇનર સર્કલથી સોમેશ્વર જંકશન સુધીના બીઆરટીએસ રૂટને નાનો કરી મેઇન ટ્રેકમાં મર્જ કરવું. સમગ્ર રૂટના નિરીક્ષણ દરમિયાન સૂક્ષ્મ વસ્તુઓને ધ્યાનમાં રાખીને રોડ એન્જિનિયરિંગનું એનાલિસિસ કરી એન્જિનિયરિંગમાં સુધારા વધારા કરવાનું નક્કી કરવામાં આવેલ, જેના લીધે સિગ્નલનો અમલીકરણ વધારે સારી રીતે થઈ શકશે તેમજ લોકોના ટ્રાવેલિંગ ટાઈમમાં પણ ઘટાડો થશે. જોતા રહો હર્ષિતા સમાચાર, પ્રવીણભાઈ બધાને સાથે.